Vadodara મનપાની દેખાવ પૂરતી કામગીરી આવી છે સામે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડની ઘટના બાદ પણ કામગીરી માત્ર વાતો થઈ રહી છે. ગોત્રીમાં આવેલ અમન હોસ્પિટલ સીલ કરવાનું અહીં વડોદરા મનપાનું એક અનોખું નાટક. હોસ્પિટલમાં અમુક રૂમ જ કોર્પોરેશને સીલ કર્યા. હોસ્પિટલમાં ફાયર સેફટીના પૂરતા સાધનોનો અભાવ હોવા છતાં પણ આ કેવા પ્રકારની કામગીરી? અધિકારીઓની સાંઠગાંઠથી નિયમો ઘોળીને પી ગયા સંચાલકો. મંગલમ હોસ્પિટલના પાર્કિંગમાં ગેરકાયદે બાંધકામ, દર્દીઓને રોડ ઉપર મૂકવા પડે છે પોતાના વાહન.
આજે વીએમસીમાંથી આવ્યા હતા, ઉપર થોડી રૂમો બંધ કરી છે ખાલી.
શેને લઈને
એ વિઝિટમાં આવ્યા હતા એ લોકો આજે, તો એમને બંધ કરીને ગયા છે.
કેમ બંધ કરી?
એ આઈડિયા નથી કેમ બંધ કરી છે.
અચ્છા, તમારે અહીંયા એક્ઝિટ ને એન્ટ્રી ગેટ એક જ છે અત્યારે અહીંયા?
હા, એક એ રીતે જ.
રાજકોટમાં ઘટના બની અને વડોદરાનું કોર્પોરેશનનું તંત્ર છે તેનું સફાળું જાગ્યું. જો કે આ સફાળું છે તે કઈ જે રીતે જાગ્યું તે Gujarat First આજે વહેલી સવારથી જ તમને બતાવી રહ્યું છે. ગઈકાલે પણ કોર્પોરેશનનો જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેના દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આજે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું. જોકે ગઈકાલે બસો ને ત્રાણું જેટલા જે એકમો છે તેને સીલ કરવામાં આવ્યા. મહત્વની વાત એ છે કે કોર્પોરેશનના જે ટાઉન પ્લાનિંગ વિભાગના જે અધિકારીઓ છે તે માત્ર નોટિસ આપીને જ ક્યાંક ને ક્યાંક સંતોષ માને છે અથવા તો જે કોઈ અમુક ભાગ હોય તેને બંધ કરીને સંતોષ માને છે. ત્યારે આ પ્રકારની જે બેદરકારી છે અને ઘટના ઘટે તો જવાબદાર કોણ તેવા પણ હાલ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. અમન હોસ્પિટલના સીધા દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે અમન હોસ્પિટલ દ્વારા જે રીતે પાર્કિંગ નથી રાખવામાં આવ્યું ને ગેરકાયદેસર બાંધકામ છે તે કરી દેવામાં આવ્યું છે, તેને જ લઈને હાલ ટાઉન પ્લાનિંગ વિભાગે ઉપરના જે બે થી ત્રણ રૂમ છે તેને સીલ મારવાની કામગીરી છે તે હાથ ધરી છે. પાર્કિંગનો આ વિભાગ છે અને પાર્કિંગના વિભાગની અંદર ક્યાંક જનરેટર તો ક્યાંક ઓક્સિજનના બોટલ મૂકી દેવામાં આવ્યા છે. એટલે ચોક્કસથી ગેરકાયદેસર બાંધકામ છે તેને લઈને ફાયર વિભાગે નોટિસ આપીને છે. સાથે સાથે બહાર આખો આજે એક ડસ્ટનો ભાગ છે તે પણ આખો બનાવી દેવામાં આવ્યો છે અને સાથે સાથે આજે બેઝમેન્ટનો જે પાર્કિંગનો ભાગ છે ત્યાં પણ એચઆરની રૂમ અથવા તો ઓપીડીની રૂમ એમ કરી અને ગેરકાયદેસર રીતે આખું આજે બિલ્ડિંગ છે તે ઊભું કરવામાં આવ્યું છે. ચોક્કસથી કહી શકાય કે જ્યારે ફાયરની ઘટના બને ત્યારે જે બહાર જવાનો જે એક્ઝિટ રોડ હોય છે કે જે રસ્તો હોય છે તે પણ અહીંયા એક જ જોવા મળે છે. આ જ રસ્તેથી જે દર્દીઓ છે તે એન્ટર થતા હોય છે અને બહાર નીકળવા માટે જ ક્યાંક ને ક્યાંક આ રસ્તો છે તે રાખવામાં આવે છે. જોકે બે દિવસથી જે કોર્પોરેશનની ટીમ છે તે હોસ્પિટલોમાં ફરી અને સીલ મારવાની કામગીરી કરી રહી છે, પરંતુ આ જે સીલ મારી રહ્યા છે તેની કામગીરી સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે માત્ર દેખાવ પૂરતી કામગીરી અહીંયા કોર્પોરેશનના જે અધિકારીઓ કરતા હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જોકે હોસ્પિટલો છે તમામ દર્દીઓથી ઉભરાતી જોવા મળી રહી છે અને આ પ્રકારની કાર્યવાહીથી પણ હાલ લોકોમાં ભારોભાર રોષ જોવા મળે છે. કોર્પોરેટરો પણ આ પ્રકારની કામગીરી છે અધિકારીઓની તેનાથી સંતોષ નથી માની રહ્યા. આજે હોસ્પિટલો ધમધમે છે, તેના સામે કાયદેસરની કાર્યવાહી જરૂરી બન્યું છે. જો કોઈ પણ ઘટના બનશે તો જવાબદાર કોણ એ પણ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ જ પ્રકારની કામગીરીથી રાજકોટ હોય, વડોદરા હોય અથવા તો સુરત હોય, આ તમામ જગ્યાએ ઘટનાઓ બની ચૂકી છે. જે ઘટના બન્યા પછી કોર્પોરેશન વિભાગના જે અધિકારીઓ છે તે કાર્યવાહી કરે છે, પરંતુ આ પ્રકારની કાર્યવાહીથી હાલ લોકોમાં પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.